અયોધ્યા શ્રી રામ મંદિર ખાતે યોજનાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તથા જૂનાગઢ ખાતે રાજ્ય કક્ષાના 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની ઉજવણી થનાર હોય, જે અન્વયે કાયદો અને વ્યવસ્થા સુદૃઢ રહે અને તમામ મહોત્સવ અને કાર્યક્રમો શાંતિપૂર્ણ અને કોમી એકલાસથી ઉજવાય તે માટે જરૂરી બંદોબસ્ત રાખવા ફૂટ પેટ્રોલિંગ તથા રૂટ માર્ચ યોજવામાં આવી હતી. જેમાં જૂનાગઢ જિલ્લા ગર્વ ટીમ તથા જૂનાગઢ જિલ્લા પોલીસના કર્મચારીઓ અને ટ્રાફિક શાખાના અધિકારીઓ તથા કર્મચારીઓ સાથે રાખી જૂનાગઢ શહેરમાં વિવિધ સંવેદનશીલ વિસ્તારોમાં તેમજ જૂનાગઢ રેલવે સ્ટેશન તથા સુખનાથ ચોક વિસ્તાર તથા જગમાલ ચોક વિસ્તાર તથા માંડવી ચોક વિસ્તાર તથા એમજી રોડ તથા કાળવા ચોક જેવા જૂનાગઢ શહેરના અલગ અલગ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ તથા રૂટ માર્ચ કરી હતી.
આવતીકાલે અયોધ્યા ખાતે જે રામ ભગવાનજીની જે પ્રાણ પ્રતિષ્ઠા મંદિરમાં જવા થઈ રહી છે, એના સંદર્ભમાં લોકોમાં જે રીતનો ઉલ્લાસ જોવા મળે છે, એક શ્રદ્ધા અને ભક્તિ સાથે અલગ અલગ વિસ્તારના લોકો છે એ આ પ્રસંગને આવકારી રહ્યા છે, એમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. એવા સમયે તમામ લોકો સલામતીપૂર્વક એક સુરક્ષિત વાતાવરણમાં પોતાની ધાર્મિક લાગણીઓ છે એની અભિવ્યક્તિ કરી શકે એ માટે સમગ્ર જિલ્લામાં અને જૂનાગઢ શહેરમાં પણ અલગ અલગ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. આવતીકાલે પણ દિવસ દરમિયાન સમગ્ર જિલ્લાની પોલીસ છે એ લોકોની સુરક્ષા માટે, લોકો સલામત રીતે આ પ્રસંગને ઉજવી શકે, પોતાની ધાર્મિક લાગણીઓને અભિવ્યક્ત કરી શકે એ માટે પોલીસ છે એની તમામ તૈયારીઓ છે. દરેક જગ્યાએ દરેક લોકોની સલામતી માટે રહેશે. સાથે સાથે આપના માધ્યમથી એ પણ જણાવવાનું કે કોઈપણ જગ્યાએ કોઈપણ એવા અસામાજિક તત્વો અથવા તો કોઈપણ એવી ખોટી માહિતી કે અફવા ફેલાવવાની કોશિશ કરશે તો પોલીસ એવા ઈસમો વિરુદ્ધ કડકાઈ કરશે.